તમને એક મસ્ત ટ્રીક બતાવીશું મોબાઈલ માટે. તો જો તમારે જો 5G phone હોય, એમાં ઘડીએ ઘડીએ 5G 4G 5G 4G રીતે થતું હોય, તો તમને ટ્રીક બતાવું એક મસ્ત, જે તમારે તમારા મોબાઈલમાં એપ્લાય કરવાની, જેથી તમારે 5G ને 5G રહેશે. તમે મારા મોબાઈલમાં જોઈ શકો છો કે ઉપર ખૂણામાં 5G+ જે આવે છે, બસ એ રીતે હું તમને પણ શીખવાડું. આના માટે તમારે નહીં તો કોઈ એપ નાખવી પડે કે કશું નહીં. આના માટે તમારે ખાલી વિવોનો ફોન હોવો જોઈએ. જો વિવોનો ફોન હશે તો આ ટ્રીક તમે એમાં એપ્લાય કરી શકશો, અને જો બીજો કોઈ ફોન હશે તો એના માટે પણ તમને હું બતાવી દઉં, જેથી તમે 5Gનો યુઝ અનલિમિટેડ કરી શકો છો. આનાથી હું 5Gમાં દિવસની 20થી 25 જીબી વાપરું છું. તો આ ટ્રીક તમને પણ હું આજે બતાવીશ. તો પહેલાં તો તમારે વિવોનો મોબાઈલ હોય તો એનો ડાયલ પેડમાં જતું રહેવાનું. ડાયલ પેડમાં તો અહીંયા તમારે જઈને એક કોડ એપ્લાય કરવાનો, બતાવી તમને. *#*#4636# *. ઓકે, તો અહીંયા આવું કંઈક ખુલી જાય, જોઈ લો, આવું ખુલી જાય પેજ ઇન્ફો. એટલે અહીંયા તમારે ફોન ઇન્ફોર્મેશન પહેલું જતું રહેવાનું. તમે જાણવું હોય કે કઈ રીતે 5G mode only કરું, તો તમે વિડીયો જોતા રહો, જેથી હું તમને કમ્પ્લીટ બતાવી શકું. તો અહીં ફોન ઇન્ફોર્મેશન જતું રહે ને તમારે ખુલે, બસ તમારે વાટ જોઈ લે અહીં, અને તમારે જોઈ લેવાનું કે તમારું નેટ કયા કાર્ડમાં ચાલુ છે. તો અહીંયા પહેલું ઉપર લખેલું છે ફોન 1 અને ફોન 0. તો મારું પહેલાં કાર્ડમાં ચાલુ છે એટલે ફોન 0 બતાવશે. જો તમારે બીજા કાર્ડમાં નેટ ચાલુ હોય તો ફોન 1 બતાવશે. તો અહીંયાથી તમારે જોઈ લેવાનું. અને અહીંયા જો આ અહીંયાથી હશે ને સેટ પ્રેફર્ડ નેટવર્ક ટાઈપ, અહીંયા જઈને તમારે આ રીતે ક્લિક કરવાનું આ રીતે. એટલે તમને અહીંયા 5G phone છે તો આ બધું તમારે ફોન આ રીતે 4G phone છે તો 4Gમાં આવશે, અને જો 5G હોય તો 5Gમાં આવશે. તો તમારે જોઈ લેવાનું. તો સીધું તમે કંઈ નહીં કરવાનું, સીધું અહીં જઈને ખાલી આ એનઆર ઓનલી છે ને, એનઆર ઓનલી, આ જો બસ ખાલી આ જ સિલેક્ટ કરી લેવાનું. જો એને તમે ઓનલી કરશો એટલે સીધું અહીં 5G આવી જશે. જો હું તમને બતાવી દઉં, પહેલાં મારે આ NRLT તો નેટ ચાલુ છે એટલે અત્યારે 5G રહેશે, પણ જો કોઈનો કોલ આવે તો એમાં 4G થઈ જતું. પણ મેં આ રીતે એનઆર ઓનલી એપ્લાય કરી દીધું. એનાથી જો કોઈનો ફોન આવે તો પણ 5G 5G જ રહે અત્યારે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. અને જો તમારે જીઓનું કાર્ડ હોય તો આ રીતે તમે ઓનલી 5G વાપરી શકશો. અને જો એરટેલનું કાર્ડ કે બીજું કોઈ કાર્ડ છે તો તેમાં આ રીતે કામ નહીં કરે, તો તમે એટલું ખાસ ધ્યાન રાખવાનું. તો હું જો તમારે વિવો કરતાં કોઈ બીજો ફોન હોય તો હું તમને બતાવી દઉં કે આના માટે કઈ એપ જોઈશે. તો અહીંયા નેક્સ્ટ બેક કરી દઈએ આપણે. તો અહીંયાથી જઈને હું તમને બતાવી દઉં. અહીં જવાનું તમારે પ્લે સ્ટોરમાં જઈને ખાલી સર્ચમાં કરવાનું, સર્ચમાં 5G type કરવાનું, ખાલી બીજું કંઈ કરવાનું નહીં તમારે. 5G જો આવી ગયું 5Gનું, આ 5G only. બસ અહીંયાથી તમારે આ એપ ઇન્સ્ટોલ કરી છે મારામાં, તમને બતાવવા માટે જ નાખેલી છે. તો અહીંયાથી ઓપન કરી લો.
સેટ 5G only. જો આ નીચે અહીં જતું ને તમારે ઓકે, તો એ જ પેજ તમારા ઓપ્પો, એમઆઈ, સેમસંગમાં બધામાં આ પેજ ખુલી જશે. તો પેલું મેં બતાવ્યું કોડથી એ જ પદ્ધતિ છે, પણ આમાં થોડું મોબાઈલ અલગ હોય એટલે આમાં તમે અલગ રીતે વાપરી શકો. અને અહીંયાથી જો બીજું તો આગળ તમને ખબર જ છે, તો તમારે કંઈ ચિંતા કરવાની જરૂર નહીં. તો તમે આ વિડીયોથી તમે જાણી જશો કે 5G mode only ચમ રાખવું, જેથી કરીને તમે અનલિમિટેડ 5G વાપરી શકશો. અને તમે કંઈ પણ જશો ને તો તમારે નેટમાં 5G 4G 5G 4G એ રીતે નહીં થાય. તો તમને આવડી ગયું છે તો હું આશા રાખું કે તમને વિડીયો ગમ્યો છે. ગમે તો લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને આવી વિડીયો નવી નવી જોવા મળી જશે. તો મળીએ નવા વિડીયોમાં.